નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ઝારખંડ પોલીસ અને યુપી એસટીએફના સંયુક્ત ઓપરેશનમાં અઢી લાખનો ઇનામી ગેંગસ્ટર અનુજ કનોજિયા ઠાર મરાયો. જમશેદપુરમાં થયેલી અથડામણમાં પોલીસને મોટી સફળતા મળી છે. અનુજ કનોજિયા મુખ્ય મુખ્તાર અંસારી ગેંગનો સક્રિય શાર્પ શૂટર હતો. તેના પર મઉ, ગાઝીપુર અને આઝમગઢ જિલ્લામાં ચોવીસ સંગીન અપરાધિક ગુનાઓ દાખલ હતા. પૂર્વાચલમાં ખંડણી, સોપારી કિલિંગના ગુનાઓ દાખલ હતા. તો અથડામણ દરમિયાન નવ એમએમ બ્રાઉનિંગ સર્વિસ પિસ્તોલ જપ્ત કરી હતી, જે સામાન્ય રીતે પોલીસ અને સેના ઉપયોગ કરે છે. સવારે અગિયાર કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મન કી બાત કરશે. રેડિયો પર મન કી બાતનો એકસો વીસમો એપિસોડ પ્રસારિત કરાશે. યુપીમાં ડોર ટુ ડોર ઝુંબેશ હેઠળ ભાજપ સરકારની સિદ્ધિઓ જણાવશે. પ્રધાનમંત્રી મોદી આજે છત્તીસગઢના બિલાસપુરની મુલાકાતે. છત્તીસગઢને આપશે તેત્રીસ હજાર કરોડના વિકાસ કાર્યોની ભેટ. નાગપુરમાં આરએસએસના સ્થાપક ડોક્ટર કેબીને શ્રદ્ધાંજલિ આપશે. તો માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરના વિસ્તરણ ભવનનો શિલાન્યાસ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પટનાની બે દિવસીય મુલાકાતે. ગોપાલગંજમાં ભવ્ય ચૂંટણી રેલીને સંબોધન કરશે. કરોડો રૂપિયાની બિહારને વિકાસ ભેટ આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી પટનામાં એનડીએ નેતાઓ સાથે બેઠક કરશે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ આજે બોટાદની મુલાકાતે. ખાતમુહૂર્ત બાદ સી આર પાટીલ સભાને સંબોધન કરશે. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, રત્નાકરજી ઉપસ્થિત રહેશે. ધારાસભ્યો શંભુનાથજી ટુંડિયા ઉપસ્થિત રહેશે. તો કાળુભાઈ ડાભી સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહેશે. મ્યુનિસિપલ કમિશનર અને મેયરના કથિત વિવાદ પર એમએલએ કટાક્ષ કર્યો. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે ચર્ચાસ્પદ નિવેદન કર્યું. પોલીસને તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય બોલ્યા, વડોદરામાં અધિકારીઓ નોકરી માટે આવતા ગભરાય છે. વડોદરા શહેરની તાસીરને કારણે અધિકારીઓને ગભરામણ થાય છે. વિશ્વામિત્રીને લઈ સિંચાઈ સચિવને કરેલી રજૂઆતનો ઉલ્લેખ કર્યો.
વડોદરા શહેર સાહેબ એવું શહેર છે, કઈ અધિકારી આવતા ગભરાય. અને પેલા સિંચાઈ વિભાગ વાળાને કીધું એમના સચિવને કે હવે અમારી વિશ્વામિત્રીની કામગીરી કરો, તમે કરો. કારણ ના ભાઈ, મારે બરોડા નહીં.
એવું આ શહેર છે.
સ્વામિનારાયણ સંતોના બફાટને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. સ્વામિનારાયણ વંશજ નૃગેન્દ્ર પ્રસાદ મહારાજનું મોટું નિવેદન સામે આવ્યું. વડતાલના નૃગેન્દ્ર પ્રસાદ મહારાજે શિક્ષાપત્રીનો ઉલ્લેખ કર્યો. સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રીને ન પાડે તે અમારો નથી. આવા નિવેદનો કરવા વાળાને અમે નથી જ માન્યતા આપતા. આ લોકો પોતાની પ્રતિષ્ઠા મોટી કરવા માટે નિવેદનો કરે છે. શિક્ષાપત્રીમાં પણ પાંચ દેવોને માનવા માટે સ્વામિનારાયણ ભગવાને કહ્યું. જડતા અને મૂર્ખતાના કારણે આવું કોઈ નિવેદન કરે તો તે ન માનવું. બોટાદના સનાડીમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં મહોત્સવમાં આ નિવેદન સામે આવ્યું.
કે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીની અંદર સ્વયં એમ લખ્યું છે કે અમારી શિક્ષાપત્રીની આજ્ઞા જે ન પાળે એ અમારો નથી. એટલે ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને કોઈ પણ વાત કરતા હોય તો એ સ્વામિનારાયણ સંપ્રદાયનો નથી, એ સ્વામિનારાયણ ભગવાનનો નથી, એ સ્વામિનારાયણ સંપ્રદાય જ નથી. અમે એને નથી માન્યતા આપતા. ભગવાન સ્વામિનારાયણ એને માને. મારી તમને બધાને પણ ભલામણ છે, તમારે કોઈ પ્રશ્ન આવે ને તો એને સ્વામિનારાયણ સંપ્રદાય આવું કહે છે એવું ન માનવું, કારણ કે સ્વામિનારાયણનો છે જ નહીં, પાખંડ અને બંડ છે.
ખેડાની શેઢી નદી પરના બ્રિજનું સમારકામ એ મુસીબત બન્યું. ખેડામાં જોખમી બ્રિજને કારણે લોકોમાં ભય છે, છતાં પણ તંત્ર બેદરકાર છે. જીવના જોખમે બ્રિજ ક્રોસ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ. શેઢી નદી પરના બ્રિજ જોખમી રીતે વિદ્યાર્થીઓ પસાર કરી રહ્યા છે. નડિયાદ મોડાસા રોડ પર બ્રિજનું સમારકામ એ માથાનો દુખાવો બન્યું. બિલોદરા, દવાપુરા સહિતના પાંચથી વધુ ગામોના લોકોએ મુશ્કેલીમાં મુકાયા છે. મેડિકલ ઇમરજન્સી, સ્કૂલ અને રોજગાર માટે લોકોને હાલાકી પડી રહી છે. જોકે આ બ્રિજના સમારકામને લઈ પંદરથી વધુ કિલોમીટર દૂર ફરીને લોકો જવા મજબૂર બનેલા છે. આ સમગ્ર મામલે સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું તો નજીકના અંતરે ડાયવર્ઝન આપવા સ્થાનિકોએ માંગણી કરી. ચોવીસ માર્ચથી આગામી ચોવીસ એપ્રિલ સુધી નડિયાદ મહુધા રોડ બંધ રહેશે.
રજૂઆત કલેક્ટરશ્રીને એટલી હતી કે જે બિલોદરા ગામે શેઢી નદી પર બ્રિજનું સમારકામ ચાલી રહ્યું છે, એટલે અમે આજ રજૂઆત કરવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે સ્કૂલે જે આવતા જતા બાળકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્લસ બીજું કે બિલોદરાની આસપાસના ગામના એરંડિયાપરા, દવાપરા, મંગળપુર, વીણા જે ઘણા લોકો ધંધા અર્થે શેઢી નદી પરના કિનારે પર રહીને આવતા હોય છે નડિયાદ અર્થે ધંધા અર્થે, તેમને પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્લસ બીજી વાત એ કે જે ડિસ્ટન્સ ડિસ્ટન્સ આપ્યું છે પંદર કિલોમીટરનું ડિસ્ટન્સ છે, તો આ ડિસ્ટન્સ આ મોંઘવારીના જમાનાની અંદર આ ડિસ્ટન્સ આટલું બધું ડિસ્ટન્સ પોસાય એવું નથી. અમને એક નાનો એક વૈકલ્પિક રસ્તો જેવો કે ડાયવર્ઝન નાનું એવું અમથું આપવામાં આવે, જેથી કરીને ગામના વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલી એક સોર્ટ આઉટ થઈ શકે. એટલે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આજે આપ્યું છે.
તો અમારે બિલોદરા ગામે જે હાલ પુલનું કામ ત્રણ ચાર દિવસથી ચાલુ છે, કે જે સદંતર અત્યારે રસ્તો બંધ કરી દીધેલો કામ ચાલુ હોવાથી. અત્યારે ડાયવર્ઝન આપેલો છે સાહેબે, પણ એ પંદર કિલોમીટરના ડિસ્ટન્સ વાળો ડાયવર્ઝન છે, તો કંઈ બી નાનું અમથું કામ હોય તો પંદર કિલોમીટર આપણને ફરીને આવવું પડે. અત્યારે અમારે નાના છોકરાને સ્કૂલે આવવું હોય તો બી નદીમાં પાણીમાં પડીને આવવું પડે. પુલ ઉપર થઈને તો સદંતર નીકળાય એવું છે જ નહીં, સદંતર રસ્તો બંધ થઈ ગયો. કોઈ વૃદ્ધને કંઈ હોસ્પિટલની તકલીફ હોય, કોઈ લેડીઝને હોસ્પિટલની તકલીફ હોય તો અમારી માંગણી એ જ છે કે ભાઈ અત્યારે હાલ ચાલુ પૂરતું નાનામાં નાનો એક ડાયવર્ઝન જે નદીની પાસે આપી દે અમને પુલની બાજુમાં, તો બી અમારે ચાલે, સ્કૂલને છોકરાને આવવા જવા માટે તકલીફ ના પડે.
ઈડર સહિત સાબરકાંઠા જિલ્લામાં સહકારી સંસ્થાઓમાં હોદ્દા ભોગવતા સહકારી રાજકારણીઓ પોતાના અંગત સ્વાર્થ જોયા વિના એક પણ ડગલું નથી ભરતા. ઈડર માર્કેટિંગ યાર્ડમાં પણ કંઈક એવું જ સામે આવ્યું, જેમાં પંદર કર્મચારીઓની પ્રાયોગિક ધોરણે ભરતી કરાઈ, જેમાં પૂર્વ ડિરેક્ટરે કરેલા આક્ષેપને લઈ રાજકારણ ગરમાયું છે. લોકોએ આક્ષેપ પણ કર્યા છે કે ઈડર માર્કેટ યાર્ડના સત્તાધીશો પોતાના માવકાઓને નોકરીએ રાખી જે પગાર ચૂકવે છે તેમાં સત્તાવાળાઓને કોઈ આર્થિક નુકસાન સહન કરવું નથી પડતું, જેના કારણે સત્તાધીશો પદનો દુરુપયોગ કરી પરિવારજનોને પણ નોકરીએ ચડાવી દેતા હોય છે અને નોકરી ન જાય તો પણ પગાર ચૂકવી દેતા હોય છે. આ સમગ્ર મામલે ફરિયાદીએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા અને એના લીધે જ હાલ તો તમામ લોકોએ ફેસલાની રાહ જોઈ રહ્યા છે. આ સમગ્ર મામલે ચેરમેને જણાવ્યું કે ભરતી મામલે ફરિયાદી હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે, જેના કારણે આ મામલે મારાથી કંઈ બોલાય નહીં તેમ કહી છટકી ગયા.
ની અંદર પિટિશન દાખલ કરેલી છે, એની અંદર ઉલ્લેખ કરેલો છે. ઉલ્લેખમાં એવું કે એમના સગા સંબંધીઓ જે જે નામ છે એની સામે સંબંધ, એનો સંબંધ શું છે કે ડિરેક્ટરો જે છે એના પુત્રો અને બીજા સગા સંબંધીઓ લેવામાં આવેલા છે. અત્યારે મારી ધારણા પ્રમાણે કોઈ સ્ટાફની ભરતીમાં વધારે પડતી ભરતી કરવામાં આવેલી છે ને કોઈ જરૂરિયાત છે નહીં કે સબ ડિવિઝન જાદરની અંદર બે કર્મચારીઓથી ચાલે એવું છે, તો ત્યાં પાંચ કર્મચારીઓ ત્યાં મૂકેલા છે ને ત્યાં પાંચે પાંચ કર્મચારીઓની ખોટી ખોટી રીતે કામગીરી થઈ રહી છે.
સમગ્ર ભરતી પ્રક્રિયા બાબતે ફરિયાદીએ નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે, જેમાં બધા જ મુદ્દા આવરી લીધેલા છે. એ મુદ્દાનું હાલ મારાથી કંઈ પણ સ્ટેટમેન્ટ આપવું એ યોગ્ય નથી. માન નામદાર હાઈકોર્ટ જે જજમેન્ટ આપશે એ અમને અને બધાને માનવું જ પડશે.
સુરત પોલીસ ઝોન ચારના ડીસીપી વિજયસિંહે યુવાનોને સલાહ આપી. સુરતના ડીસીપીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. દેશ સેવાનો, રમવાનો અને ભણવાનો નશો કરો, સોશિયલ મીડિયાથી દૂર રહેવું. વિદ્યાર્થીઓ અને યુવાનોને રમત પ્રત્યે પ્રોત્સાહિત કર્યા. હાલ યુવાનો ઓનલાઈન ગેમિંગના રવાડે ચડ્યા છે. ભણવામાં વધારે ટેન્શન ના લેવું, જે સારું લાગે તે જ કરવું.
मैंने बहुत बार ऐसा देखा है कि बच्चे ऑनलाइन गेम्स के इतने ज़्यादा एडिक्ट हो गए कि कुछ बच्चों ने तो अपनी जान भी लेने की कोशिश की। और ये बहुत ही विकराल रूप है। कौन आदमी उस ऐप को कहाँ से ऑपरेट कर रहा है, किस तरीके से चला रहा है, वो सब हम बच्चों को, हम अभिभावकों को ध्यान रखने की ज़रूरत है। तो ऑनलाइन गेमिंग इस तरह के एडिक्शन में बिल्कुल भी नहीं फंसें, किसी तरीके का नशा नहीं करें। नशा देश की सेवा करने का, खेलने का, पढ़ने का, अच्छे दोस्त बनाने का, उनके साथ जीवन एंजॉय करने का, इस चीज़ का नशा रखें। बाकी हर तरीके से नशे से दूर रहें। पढ़ाई का ज़्यादा स्ट्रेस नहीं लें आप।
આગામી તહેવારોને લઈ પોલીસ વિભાગ એલર્ટ મોડ પર છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિતના કેસ રોકવા અમદાવાદ પોલીસનું ચેકિંગ. ઈસનપુર ગોવિંદવાડી વિસ્તારમાં પોલીસ કોમ્બિંગ હાથ ધર્યું. વાહન ચેકિંગ અને પીધેલાઓને પકડવા પોલીસ કાર્યવાહી કરી રહી છે. બ્રેથ એનાલાઇઝર મશીનથી તપાસ કરવામાં આવી રહી છે, તો વાહન ચાલકોની આરસી બુક સહિતના ડોક્યુમેન્ટ્સની તપાસ કરી.
હાલમાં અમે રોજિંદુ વાહન ચેકિંગ કરીએ છીએ અને કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ કોઈ પૂરતા ડોક્યુમેન્ટ વગર, કોઈ એવી છરી, ચપ્પુ જેવી વસ્તુઓ વગર મળી આવે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. કોઈ દારૂ પીધેલી હાલતમાં મળી આવે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે. રોજિંદી હાલમાં ચેકિંગની કાર્યવાહી ચાલુ છે. હાલમાં અમે ત્રણ વાહનો ડિટેન કર્યા છે અને બાર જેટલા ઈ ચલણ આપ્યા છે. જે લોકો પાસે કોઈ પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ નથી, કોઈ પાસે આરસી બુક નથી હોતી, વીમો હોતો નથી, તો એ વ્યક્તિઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવે છે. આ ઉપરાંત વિશેષ અમારું ધ્યાન એ છે કે કોઈ વ્યક્તિઓ દારૂ પીને વાહનો ચલાવે નહીં અને કોઈ અકસ્માત ન કરે, એના માટેની હાલમાં ડ્રાઈવ ચાલુ રહી છે અને કાર્યવાહી ચાલુ છે.
અમદાવાદના નરોડામાં નકલી માખણ બનાવતું યુનિટ ઝડપાયું. ત્રણ લાખની કિંમતનું એક હજાર કિલો માખણ જપ્ત કરવામાં આવ્યું. પામોલિન ઓઇલથી બનાવવામાં આવી રહ્યું હતું નકલી માખણ. શ્રીનાથ એસ્ટેટના શંભુ ડેરી પ્રોડક્ટના કારખાના પર કાર્યવાહી કરી. ભાવનગરમાં ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખો સાથે લૂંટનો મામલો. ચોવીસ માર્ચે ત્રણ શખ્સોએ બબાલ કરી લૂંટ કરી. મોતીબાગ ટ્રાફિક સિગ્નલ પાસે બનાવ બન્યો. પ્રમુખને ધમકાવી પાંચ હજારની લૂંટ કરી લૂંટારૂ ફરાર થયા. પોલીસે ત્રણ સામે ફરિયાદ નોંધી આરોપીઓની શોધ શરૂ કરી.
નીચે ઉતરને તને જોઈ લઈને, મારી ગાડી તો એની ગાડીથી ઘણી દૂર છે, એમ ધમકાવીને મને ગાડી ઊભી રાખ ઊભી રાખ કરીને ગાળો દેવા મળ્યો અને ખૂબ ધમકી આપી કે અમારો તો આ ધંધો જ છે અને નુકસાનના પૈસા દેવા પડશે. એમ કરીને મેં ગાડી સત્યના પેટ્રોલ પંપ ઉપર ઊભો રાખીને નીચે ઉતર્યો. ત્યાં અમારા છોકરાઓ અને બીજા મારા નાના ભાઈના છોકરાઓને બધા આવી ગયા અને એની હારે ચર્ચા હાલતી હતી અને એ માથાકૂટ ખૂબ જ કરતા હતા. અંદર ધાક ધમકી આવીને મને એકદમ ગાડીમાં બેસીને ગભરાવ્યો અને આગળ થોડી વાર એ ગાડી લઈને આવ્યા, તેની ગાડીમાં નંબર પ્લેટ નહોતી. બધાની સામે એણે નંબર પ્લેટ લગાડી અને બધાને ધાક ધમકી આપીને થોડી વારમાં એ લોકો ત્યાંથી નીકળી ગયા. બાકી બધી વિગત એફઆઈઆરમાં લખાવી છે. કોઈ પણ રીઝન કારણ વિના મારે એની હારે કોઈ ઓળખાણ સંબંધ કાંઈ નહોતું, મને ઓળખતો પણ નથી અને મારી હારે આવી રીતે એણે દાદાગીરી કરી અને આ બધું કર્યું.
રાજકોટ ન્યારી ડેમ પાસે અકસ્માતને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત પરાગભાઈ ગોહેલ નામના યુવકનું મોત થયું. સમાજના આગેવાનો હોસ્પિટલ ખાતે એકત્ર થયા અને ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો. પોલીસે ખાનગી હોસ્પિટલ ખાતે મૃતદેહનું પંચનામું કર્યું. મૃતદેહને સિવિલ હોસ્પિટલ ફોરેન્સિક પીએમ માટે લઈ જવાયો. તો રાજકોટના ન્યારી ડેમ અકસ્માત મામલે પોલીસ એક્શનમાં આવી છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ પોલીસે પગલાં ભર્યા. તાલુકા પોલીસે આ સમગ્ર મુદ્દે મોટી કાર્યવાહી કરી. પોલીસે આખરે સાચા આરોપીની અટકાયત કરી. પોલીસે એક સગીર આરોપીની અટકાયત કરી. પોલીસે બે ગેરમાર્ગે દોરનાર પ્રવીણસિંહ જાડેજાની પણ અટકાયત કરી. પોલીસે બંને આરોપીની પૂછપરછ હાથ ધરી. સગીર આરોપી ભાજપના નેતા મુરલી દવેનો પૌત્ર હોવાની માહિતી સામે આવી. સુરતમાં રત્ન કલાકારોની વિશાળ રેલીનું આયોજન. ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ રત્ન કલાકારો વિશાળ રેલી યોજશે. રત્ન કલાકારો પડતર માંગણીઓને લઈ રેલીનું આયોજન કર્યું છે. આર્થિક મદદ, વેતનમાં વધારો અને હીરાના ભાવમાં વધારાની માંગ છે. સરકાર તરફથી કોઈ નિરાકરણ નહીં આવતા રેલી યોજાશે. રેલીને પોલીસ પરવાનગી નથી મળી છતાં પણ રેલી કાઢવા તેઓ મક્કમ છે. હાલોલના સાથરોટા ખાતેથી તેતાળીસ ટન પ્રતિબંધિત પ્લાસ્ટિક મળ્યું. નાકોડા એસ્ટેટમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિક અને દાણા મળ્યા. બસો ચોત્રીસ ટન પ્લાસ્ટિકના દાણા જપ્ત કરી કાર્યવાહી કરાઈ. કલેક્ટર દ્વારા રચવામાં આવેલી ટાસ્ક ફોર્સની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. તો ક્લોઝરવાળા યુનિટમાં માત્ર બેગ સીલ કરાઈ.
ટાસ્ક ફોર્સ કમિટી દ્વારા આજે સાથરોટા રોડ પર નાકોડા એસ્ટેટમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી, જેમાં તેતાલીસ ટન જેટલું પ્રતિબંધિત પ્લાસ્ટિક અને અંદાજે બસો ચોત્રીસ ટન જેટલા પ્લાસ્ટિક દાણા એટલું જપ્ત કરવાની અને તેમજ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી. જે જે યુનિટોમાં પ્રોડક્શન ન હતું અથવા ક્લોઝર આવેલું હતું તેવા યુનિટોમાં ફક્ત પ્લાસ્ટિકની બેગ જે જે રૂમમાં હોય એ એ જ રૂમ સીલ કરી અને કાર્યવાહી સંપન્ન કરવામાં આવી.
અમદાવાદમાં જીટીયુ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ભાગ લેવા આવેલા એનબીએના ચેરમેન અનિલ સહસ્ત્રબુદ્ધે જણાવ્યું કે જે તે સંસ્થાની ગુણવત્તા કે મૂલ્યાંકન નેક કરતું હોય છે, એવી જ રીતે શૈક્ષણિક કોર્સના મૂલ્યાંકનની કામગીરી એનબીએને કરવાની હોય છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે કોલેજો આ પ્રકારે મૂલ્યાંકન કરાવી ગ્રેડ પડાવવાથી દૂર ભાગી રહી છે. માત્ર બાર ટકા સંસ્થાઓ જ આ કામગીરી કરે છે. જો અન્ય સંસ્થાઓ આવશે તેમની ખામી સમજશે અને તેમાં સુધારો કરી શકશે. દેશમાં શિક્ષણનું સ્તર સુધારવું હોય તો એક્રેડિટેશન જરૂરી છે. સંસ્થા એક્રેડિટેશન કરાવે તો સ્ટુડન્ટ ટીચર્સ રેશિયો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખામી હોય તેને સુધારી શકાય.
इंस्टीट्यूशनल एक्रेडिटेशन नैक करता है और प्रोग्राम एक्रेडिटेशन एन बी ए करता है। और दो हज़ार चौदह से हम वॉशिंगटन अकॉर्ड के सिग्नेटरी भी बने, जिसके आज पच्चीस सदस्य हैं। और हमारे जिस कॉलेज के प्रोग्राम एक्रेडिटेड होते हैं, उस कॉलेज के उस डिपार्टमेंट यानी उस डिसिप्लिन के सदस्यों को, स्टूडेंट्स को, जहां भी उस पच्चीस राष्ट्रों में जाएंगे तो उनकी डिग्री उस उन राष्ट्रों के डिग्री के इक्विवेलेंट मानी जाती है। तो इसलिए ये बहुत महत्वपूर्ण हो रहा है। और हार्डली पाँच छः देशों के साथ शुरू हुआ ये वॉशिंगटन अकॉर्ड, आज पच्चीस के ऊपर देश इसके साथ जुड़े हुए हैं और भी जुड़ेंगे। तो इसलिए एक्रेडिटेशन हर साल ज़्यादा ज़्यादा महत्वपूर्ण हो रहा है।
રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક, ઓગણચાળીસ દરખાસ્તોમાંથી સાડત્રીસ દરખાસ્તોને બહાલી મળી. પંચાવન કરોડથી વધુના વિકાસ કામો હાથ ધરાશે. સર્વેશ્વર ચોક વોકળા માટે વધુ ખર્ચ થવાની દરખાસ્ત, તો વધુ ખર્ચને લઈ રિટેન્ડર કરવા નિર્ણય લેવાયો. રિટેન્ડરની દરખાસ્ત રાજ્ય સરકારમાં મોકલાઈ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે માહિતી આપી.
ઓગણચાલીસ દરખાસ્તમાંથી દરખાસ્ત નંબર ત્રણ જે ગઈ સ્ટેન્ડિંગમાં પેન્ડિંગ રાખવામાં આવી હતી, સર્વેશ્વર ચોકમાં જે વોકળો નવો આધુનિક વોકળો બનાવી છે એમાં ખર્ચ વધારાની જે દરખાસ્ત હતી એક કરોડ એંસી લાખ રૂપિયા એજન્સીએ વધુ માંગ્યા હતા, એ દરખાસ્તને ના મંજૂર કરી અને શોર્ટ ટર્મ ટેન્ડર કરીને શોર્ટ ટર્મ ટેન્ડર કરીને સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવું અને ચોમાસા પહેલાં એ કામ પૂર્ણ કરવાની દરખાસ્ત આજે એ પણ એ દરખાસ્તને ના મંજૂર કરીને નવી રીટેન્ડર કરવાની પણ આજે મંજૂર કરવામાં આવેલ છે.
કુલ મિલાવીને વાત કરું તો પંચાવન કરોડ ચોસઠ લાખ ઓગણએંસી હજાર જેવી માતબર રકમના વિકાસ કામોના ખર્ચે વિકાસ કામો માટે આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીના શાસકોની સ્ટેન્ડિંગ કમિટી હતી ને જેમાં પંચાવન કરોડ જેવા અંદાજિત ખર્ચના કામો મંજૂર કરવામાં આવ્યા છે.
બોટ ચેકિંગ દરમિયાન ગેરકાયદે માછીમારો સામે કાર્યવાહી કરાઈ. નવા બંદર પોલીસે ટોકન વગર માછીમારી કરતી બોટોને ઝડપી. દરિયામાં ફિશિંગ કરવા ઓનલાઈન ટોકન લેવું પડે છે. બંને બોટનું ઓનલાઈન ટોકન ના લીધેલ હોય તેવું સામે આવ્યું. ફિશિંગ કરવા માટે કોઈ એન્ટ્રી ના કરેલી હોય તેવું સામે આવ્યું.
માછીમાર સમાજ અને અન્ય સામાજિક આગેવાનો દ્વારા એવી રજૂઆત હતી કે અહીંયા લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ અને ગેરકાયદેસર માછીમારીનું વારંવાર બનાવ બને છે અને એમાં અધર સ્ટેટના લોકો એ આવી પ્રકારની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ છે. આ રજૂઆતના આધારે અમે અલગ અલગ ટીમો, સોમનાથ મરીન, નવા બંદર મરીન અને એસઓજી અને અન્ય સ્થાનિક પોલીસ સ્ટેશનો, એમને દ્વારા સઘન બોટ ચેકિંગ ચાલુ કરેલ અને એ સઘન બોટ ચેકિંગમાં ટોટલ અમે છેલ્લા દોઢ વર્ષમાં એકોતેર કેસ કરેલ છે અને બે હજાર પચીસમાં અમે દસ કેસ કરેલ છે. આ જે આ જે બોટ ચેકિંગ દરમિયાન અમને મોટાભાગે જે વાયોલેશન જોવા મળ્યું છે એ એક તો પરમિટ લીધા વગર ફિશિંગ કરવા જતા હોય, લાઇન ફિશિંગ માટે થઈને અધર સ્ટેટમાંથી આવી અને એક સાથે ઘણી બધી બોટ લાઇન ફિશિંગમાં ઇન્વોલ્વ હોય, લાઇટ ફિશિંગમાં ઇન્વોલ્વ હોય, આ પ્રકારની અમને વાયોલેશન ઓફ ફિશરીઝ એક્ટ જોવા મળ્યું છે અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
વેરાવળમાં દરિયામાં માછીમારી કરી રહેલી બોટ પર હુમલો થયો. વણાકબારા બંદરની ફિશિંગ બોટે નાની હોડી પર હુમલો કર્યો. હુમલામાં હોડીને નુકસાન થયું, ખલાસીઓને પણ ઈજા પહોંચી. અજાણી બોટે હોડીને જાણી જોઈ નુકસાન પહોંચાડ્યું. વલસાડના સોળસુંબા ગામે સામૂહિક આત્મહત્યા મુદ્દે ખુલાસો થયો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને સુસાઇડ નોટમાંથી મોટો ખુલાસો થયો. પતિ પત્નીએ આપઘાત કર્યો હતો અને બાળકનું ગળું દબાવવાથી મોત. ફોરેક્સ ઇન્વેસ્ટમેન્ટમાં નુકસાનીના કારણે આત્મહત્યા કરી. સંજય પટેલ નામના વ્યક્તિના કારણે આપઘાતનો ખુલાસો. ફોરેક્સ ઇન્વેસ્ટમેન્ટમાં સંજય પટેલ પર નુકસાનીનો આરોપ છે. મૂળ ઝાંસીના ઝા પરિવારનો સામૂહિક આપઘાત. સુરતના કોંગ્રેસ પૂર્વ કોર્પોરેટર પર ખંડણીનો આરોપ છે. લાલગેટ પોલીસ મથકમાં પૂર્વ કોર્પોરેટર વિરુદ્ધ ફરિયાદ થઈ. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર ઇમરાન સોલંકી પણ ખંડણીનો આક્ષેપ છે. બાંધકામના ફોટા પાડી પાંચ લાખની ખંડણી માંગી હોવાનો આરોપ છે.
વડોદરાના કનોડા ગામે સગીરનો આપઘાત, પુત્રને માર માર્યાનો મૃતકના પિતાનો આક્ષેપ છે. ગામના શખ્સો સાથે મજાક બાદ ઝઘડો થયો, મારી નાખવાની ધમકી આપતા આપઘાત કર્યાનો આરોપ છે. મૃતક ભાવેશ પરમારને લાગી આવતા મોતને વહાલ કર્યો. સગીરના પિતાએ સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તો મૃતદેહને સાવલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસેડાયો.
ત્રીજો ભાવેશ કરીને છે, એ ત્યાં દુકાન આગળ નોકરીથી સાવલી નોકરી કરે છે. મતલબમાં ત્યાંથી પછી ઘરે આવેલો તો ત્યાં આગળ નવાપુરા સ્ટેન્ડ પર એને દુકાને બેઠો છે અને સમોસાની લારી છે પેલા એક ભાઈની. તો ત્યાં આગળ એ એક છોકરાને એવું કહીને ખાલી ખીચ પ્રમાણે ડટ્ટા પ્રમાણે ખીજાવતેલો, બરાબર છે. તો પેલા છોકરાએ જે દાજીપુરા ગામનો હરેશ કરીને છે એ લોકોએ ડાયરેક્ટ પેલાને માર્યો, ભાવેશને.
કોને મારે?
ભાવેશને માર્યો એટલે એના પપ્પાને ઘરે ખબર પડી, એટલે એના પપ્પા તો સ્ટેન્ડ પર આવ્યા. સ્ટેન્ડ પર આવ્યા એટલે એના પપ્પાએ ભાવેશને છોડાયો. છોડાયા પછી ભાવેશે અમને કોલ કર્યો, એના ભાઈને, મારો બીજો બી એક ભાઈ છે ભત્રીજો, એને કોલ કર્યો ઉપેન્દ્રને. તો ઉપેન્દ્ર ડાયરેક્ટ અમે ત્યાં આવ્યા તો આ લોકોએ ડાયરેક્ટ અમારા ઉપર હુમલો કરીને અને મારીને અને મને બી માથામાં મારેલું છે. અને અમારા જે બીજા બે ત્રણ ભાઈઓ હતા એમણે બી ઘરો ડાબીને અને નીચે પછાડેલા હતા અને ભાવેશને બી મારી નાખવાની ધમકી આપેલી. તો ભાવેશે એની જાતે પોતાની જાતે એની આત્મહત્યા કરી છે.
આરોપીને વીસ વર્ષની સજા સંભળાવી. આરોપીને વીસ વર્ષની સજા અને રૂપિયા દસ હજારના દંડનો હુકમ. ખીરસરાના આરોપી ભરત ઉર્ફે રાજ ચનાભાઈ ચાવડાને સજા કરાઈ. ભોગ બનનારને સરકાર તરફથી સાત લાખ ચૂકવવા હુકમ ફરમાવ્યો. આરોપીએ સોળ વર્ષની કૌટુંબિક ભત્રીજી પર દુષ્કર્મ આચર્યું હતું. ભોગ બનનારે એસિડ પીધું હતું, જેમની સારવાર હજુ પણ ચાલુ છે. બંને પક્ષે ધારદાર દલીલો બાદ આરોપીને વીસ વર્ષની સજા સંભળાવી.
ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ભરત ઉર્ફે રાજ ચનાભાઈ ચાવડા, રહેવાસી ખીરસરાવાળાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા અને દંડ ફટકારેલ છે તથા ભોગ બનનારને સરકાર તરફથી રૂપિયા સાત લાખ વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે. બનાવની વિગત એવી છે કે બનાવના દિવસે ભોગ બનનાર પોતાના ઘરે હતા. રાત્રે અઢીથી ત્રણ વાગ્યાના અરસામાં ભોગ બનનારને આરોપી, કે જેમ તેમના કુટુંબી કાકા પણ થતા હતા, તેમણે બોલાવેલા અને ઘરની બાજુના વાડામાં લઈ જઈ ત્યાં તેની સાથે દુષ્કર્મ આચરેલું.
સુરતમાં અપહરણના ગુનામાં આઠ વર્ષથી ફરાર આરોપીની ધરપકડ. પાંડેસરામાં નોંધાયેલા ગુનામાં આરોપી કુંદન ઉમેશ બિંદની ધરપકડ. બિહારના પટના ખાતેના સરકુના ગામથી આરોપીને ઝડપી પડાયો. આરોપીએ ફરિયાદીની દીકરી સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હતો. સગીરાનું અપહરણ કરી ભગાડી લઈ ગયો હતો, જે અંગે પાંડેસરા પોલીસ ચોપડે ગુનો નોંધાયો અને ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી કબજો પાંડેસરા પોલીસને સોંપ્યો.
સુરતમાં એનડીપીએસના ગુનામાં પેરોલ જમ્પના આરોપીની ધરપકડ કરાઈ. સોળ સપ્ટેમ્બરે આરોપીએ જેલમાં હાજર થવાનું હતું. જામીન ન થતા હોવાથી આરોપીએ નાસ્તો ફરતો હતો. સંન્યાસી ઉર્ફે વિજય ઉર્ફે વિકી કૃષ્ણા પ્રધાનની ધરપકડ કરાઈ. છેલ્લા દોઢ વર્ષથી આરોપી પોલીસ ચોપડે ફરાર હતો. વર્ષ બે હજાર ઓગણીસમાં આરોપીના સાગરીતો ગાંજા સાથે ઝડપાયા હતા. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first.